વીર કોણ આવ્યું તો? દાદા કે ના
દાદા દાદા કે દાદા મારો છોકરો ખાઈ જાય.
દાદા તો કે વીર થાકી ગયા તાપમાં. બે વાગ્યા. કેટલા વાગે નીકળેલા તમે?
કઈડ્યો કઈડ્યો
બેંકમાં ગયા, પંચાયતમાં ગયા, બે જગ્યાએ ગયા.
બે
બધે ફરવાનું એટલે.
હાજરી આપી આપતા અહીં છેલ્લે સ્ટેન્ડ આવ્યું.
ચમ ખાવું
શું બોલતો કેમ નહીં તું? બહાર જબરી ખાયું નહીં લાગતું? જો મિત્રો, રીતિકા સાડી લાવી છે કમ્પ્લીટ. અને આજે મંગળવાર તો મળી કેટલું સારું કહેવાય.
મળી ગયું, ઝૂલેલાલ ખુલ્લું હતું.
હા, દાદી જોઈ ટાટા, આવજો. હા,
બાબા બાબા કહી દે હેડો.
બાય બાય કહી દો. ચલો.
આવજો કહી દે, આવજો કહી દે.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સવા પડી ગયા છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આજે ઉપરથી બ્લોગની શરૂઆત કરી છે. તો good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેમ આજે સવારના આજે તમે ઉપર ઉપર છો રીતિકા?
કશું નહીં, ચા બા પીને આવીને બ્લાઉઝ બે કટિંગ કર્યા.
શું વાત છે? એટલે સવાર સવારે બ્લાઉઝ કટિંગ કરે?
હમ દિવસે ઇમરજન્સી નહીં, પણ દિવસે સિવાય ને બપોરમાં તાપ લાગે ઉપર.
એટલે ઇમરજન્સી હશે એમ આપવાનું? મને લાગે મૂકું હું નીચે છે નહીં રીતિકા, ઉઠીને ગયો, ઉપર કેમ ગઈ આજે?
એટલે દિવસે કેમ બપોરમાં બહુ તાપ લાગે.
બરાબર.
એટલે અત્યારે કટિંગ કરી લઈએ, દિવસે નીચે સીવવાનું છે.
સાચી વાત. ઓ કેમ ફાડ નાખ્યું છે સાડી?
નહીં, આ વધનું છે.
ઓ બસ સાડી પર
જે વાંકા ચૂકી હોય ને એ નીકળી જાય.
હમ બરાબર.
આ સીધું થઈ ગયું જો, આટલું વાંકા ચૂકી હતું કાપડ.
શું થયું? કેમ હશે?
પેલો વ્હીલ છે ને, હવે પાઇપલાઇન પિચકારી પિચકારી મારે છે ને દાદી નહીં બોલાડી અને એ પોતે ભર લેવો.
આજે વરસાદ પડે એવું લાગે તને?
હવે
હમ જો તો. રીતિકા, આ ધાબુ ક્યારે વારવાનું છે? જો તો.
વારીશું, ટાઈમ નમર નવરી થઈ જવા દો ને મને.
ઓહો હો, બહુ કામ છે મારી રીતિકાને તો.
કામ તો હોય જ ને.
પછી જીલું, ફટાફટ ફ્રેશ થઈ જાવ. ચલો હવે આઠ વાગી ગયા.
એવું?
તો ફ્રેશ થઈ જાવ, ચાલો.
આ નવા જ જઉં છું કપડાં લઈ. હું કપડાં લેવા જઈ.
ચલો ચલો, નીચે ચલો.
ચલો.
તો મિત્રો, અમારા ઘરના બધા લોકોને ફ્રેશ થવાનું બાકી છે, કેમ કે આજે થોડા લેટ ઉઠ્યા. તો ફટાફટ અમે ફ્રેશ થઈ જઈએ હવે નીચે જઈને. હા, હું લેટ ઉઠ્યો ભાઈ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો મળીએ ફ્રેશ થયા પછી.
જો મામા, આ મને આ ડ્રેસ આપ્યો, મોટો નથી તમને લાગતો?
મોટો તો નહીં પડતો. કેમ તને માપ નહીં આલી આલેલું છે?
હા, આપે તો.
વધવાની જ છું ને.
મોટો ના પડે મમ્મી?
ના પડે ભાઈ, વધવાની જ છે ને. ઓછી નાની નાની રહેવાની.
એ વાત એ સાચી પાછી હો.
તા એટલે આવડો જ જોઈએ ને.
હા.
હા, એક જ ખિસ્સા.
બહુ ઊંડું ખુશી છું.
ફોન તમારે.
એટલે આજે તું આ પહેરી જઈશ?
ના, આ ધોવા મૂકીશ, પેલો જૂનો પહેરી છે.
તો કે તને નવા આપે છે? હમ.
શું બનાવો છો?
આ મોરાની ભાજી લાય તાર પપ્પા લેતા આયા.
મુરાની ભાજી. વાવ.
મોરા
લા તો દાદા,
મોરાની ભાજી લાયા ને
અને બીજું શું લાયા મમ્મી?
બનાવી. બીજું કશું લાયા નહીં. મોરા
મુરાની ભાજી બાજરી રોટલા મસ્ત લાગશે, બનાવો.
મોરાની ભાજી બાજરી રોટલા બનાવાય તો બનાવી દઉં.
એમ નહીં, તને બનાવો કંટા છોડે એમ કે ધૂણું લાગે એમ કે હવે હસી છે મમ્મી. એ મને ખબર છે બેટા, એવી રીતે ચક્કુ નહીં વાપરવાનું.
લાય ઋતિકા, છાપડી લાય ને.
હું કાપું છું સબ્જી.
લાઈ છોડી.
મમ્મી, હવે શ્રાવણ માસ ક્યારે ઉતરી રે?
આ શુક્રવારે અમોસ છે.
આ શુક્રવારે?
ઓહો.
હા, ત્રેવીસ તારીખે.
તો પછી આપણે મેરામ જઈશું.
પણ
ઋતિકા, જઈશું આપણે.
યે,
ચલો.
ચલો.
હે,
વાહ વાહ, પીહુ મોટી થઈ ગઈ નહીં તું?
હા,
એમ ધોવાઈ ગયો હવે.
કમ્પ્લીટ. હવે પાણી કર. ઓહો,
ફુવારો છે.
આ તો અમારી પીહુ જોવે છે જો મુરાની ભાજી. ગઈકાલે શું બનાવ્યું હતું આપણે?
બસ આ બેટા, હા, ધોવાઈ ગયું.
મેથીની ભાજી, અને આજે મુરાની ભાજી.
એવું ધોવાઈ ગયું.
શું?
આ તો તાર મમ્મી પપ્પા આવે છે ને, તો જમવાનું શું બનાવો છો?
હમ આવે છે પણ જમ જમીન આવશે.
અરે જમીન આવે છે? એટલે છોકરીના ઘેર જમીન આવતું છે
એ ના કે શ્રાવણ મહિનામાં ના ખવાય છોકરીઓને ઘરનું કે એમ કે.
એવું એમ? તાર મમ્મી ખવાય?
હે, ના કે બધા.
તાર મમ્મી ના ખવાય? અરે આ કેવું કહેવાય યાર, ગામડાના રીતિ રિવાજ કે અલગ જ હોય ને રીતિકા?
હવે આપડે શું કરીએ? મેં તો કેટલું કીધું મકો અ બનાવું બનાવું એમ કીધું કે ના કે શ્રાવણ.
પણ બનાવે તો ખાસી રીત જીલું.
પણ મને ચોખ્ખી જ ના પાડી.
તો તો પછી શું કરવાનું? તો આપણા માટે જ બનાવીએ, બરાબર?
હમ.
પછી એવું ના થાય કે જમવાનું ના બનાવ્યું.
ના ભાઈ, એવું કશું નઈ.
પેલું માથું વળાવ કોઈ ઘરા નહીં
હે,
એવું કશું નઈ.
કરે.
તો વાંધો નહીં.
એવું થોડું હોય, આપડે તઈ જઈએ તો એવું વિચારી.
ના ના, એવું નહીં, આપણે ના જમીએ તો આપણને એ લોકો કેવું ગણે કે અમારે ઘરે આવીને ખાતા નહીં, તો આપણે પછી
કેવું ગણે? પણ એમને રીઝન એમનું કહી દીધું હોય પછી કઈ વાત હ.
એ વાત એ સાચી.
વાત અલગ રહી.
ઓકે ચલો, તો પછી આપણું બનાવો.
હા.
તો મિત્રો આજે તો આવે છે રીતિકાના મમ્મી પપ્પા રીતિકાની સ્પેશિયલ મળવા માટે.
હા.
તો આપણા માટે શું બનાવો છો આજે?
મુરાની ભાજી રોટલી.
અરે હું તો ભૂલી જ ગયો છું. કેમ મારું માથું ગઈકાલનું દુખે છે એટલે યાદ જ નહીં. મુરાની ભાજી પાછળ પડી છે જો મારી, અને યાદ નહીં, કેવું મગજ શક્તિ મારી.
અને તમને યાદ નહીં. લાય જે પેલું વાટવાનું લાય.
હે પીવું બદામ ખાવી પડશે એમ નહીં લાગતું તને?
લે બેટા, આ વાટવાનું આલ દે, જલ્દી અહીં આવી જાય.
ચલો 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 ફટાફટ. ઓય રીતિકા, અગિયાર વાગવા આ લોકોને તૈયાર તું ક્યારે કરીશ?
હમ. કરી દઉં હવે હજુ ભાજી.
ચલો ફટાફટ. કે નહીં લીધું બેટા? ઓકે ચલો, તો ભાઈ માથું ઉડેલો, યુનિફોર્મ પહેરો.
ના ના,
હજુ નાનો બાકી છે મમ્મી?
નહીં, ના થાય જોડે.
અલા હા નહીં. ઓ કેમ આજે મારી જોડે આવું થાય છે જીલું?
શી ખબર, ચા પીધી કે નહીં પીધી?
અરે આમ બોલ, પીહું મારી જોડે નહીં છે,
હમ.
કેમ આવું છે આજે?
ચા નહીં પીધી એટલે.
હજુ ઉંમર થઈ નહીં, તું આટલું બધું ભૂલી જાઉં છું.
ચા પીધી? શું કે મમ્મી?
હજુ તારી ઉંમર થઈ નહીં અને તું આટલું બધું ભૂલી જાઉં છું. તાર ઉંમર થશે તો કેટલું બધું તું ભૂલી જઈશ.
વાત સાચી. શી ખબર યાર, મને નવાઈ લાગે સાચું કહું.
મારા એકાવન વર્ષ થયા તોય મને બધું રેગ્યુલર બધું જ યાદ આવે, બધું જ યાદ રહે મને તો.
બધું જ નહીં.
લાય
ખરેખર કે મન દુઃખ થયું મને પોતે જ અંદરથી યાર, આટલું જો એક એટલો મુરાની ભાજી બનાવી બનાવવાની છે એ ભૂલી ગયો. અને આને કે મૂકું નહીં ત્યાં કે તમારી જોડે મામા નહીં શું કે
તમારે એટલું બધું ભૂલી જવાય ના.
કદાચ સાસુ સસરા આવે તો એક્સાઇટેડ છે એટલા માટે. જો સગન થાય ના એક્સાઇટેડ નહીં.
એટલે દુખી હો તમે આવે.
આ દુઃખ આવે એટલે દુખી એવું નહીં લાગતું?
બે થયા.
બે થયા તો તો સાચી વાત છે. તને સાગર ચોટલો બનાવતા આવડે? સાગર ચોટલો હે કઈ રીતે બનાવે સાગર ચોટલો?
હા, અહીંથી અહીંથી આમ આમ ચમડી બરાબર.
મિત્રો આ બૂટ મેં કંઈક નવા જોયા.
આ તમારે લેવા ગયા હતા નતા? મેં કીધું તું ખરું.
શું? એ પણ આ ઊંચો કોને ઉમેશ? આ આ કોઈને મારે તો શું થાય? સાલા બૂટ તો જો વીર, આવા બૂટ લાવો ને.
પપ્પા મારાય હોય.
હે હા હા ચલો જોઈ લો મિત્રો, હવે તો અમારું રૂહીને તૈયાર કરે છે. બે ચોટલા કે એક ચોટલા? અરે પીહુ, આપણે બે ચોટલા ના ભરાય છે તો સ્કૂલમાં શું પનિશમેન્ટ આપે?
રાઉન્ડ ખડા.
ખવડાવે બટાકા પૌવા?
ના, રાઉન્ડ.
તો રાઉન્ડ મરાવે એમ? તને એક વખત મરાય રાઉન્ડ?
ના,
જોયું, ખબર પડી આપણે કોણે?
માન્યાન કાલે કરી હતી. બધા છોકરા જે જેને બૂટ મોજા ના પહેરેલા હોય, યુનિફોર્મ ના પહેરેલા હોય, બે ચોટલા ના હોય, રિબિંગ ના હોય, I card ના હોય, એને રાઉન્ડ ખડાવે.
ઓ બાપરે, જોયું એવું બકા?
અને કોલ્ડ
સ્કૂલ ડ્રેસ તો પહેરવો જ પડે ને. આ તે નહીં પહેરે સ્કૂલ ડ્રેસ? ખરેખર જીલું પાંચ વર્ષની છે ને આ છોકરી.
પાંચમા વર્ષમાં બેઠી.
હા, તો આના વાર કાયદેસર મોટા ના હોવા જોઈએ.
ગ્રોથ ના હોય એટલા માટે.
એ જવાનું દસ.
અમુક બધું ખાધ્યા ઉપર રે આમ.
ફટાફટ ચલો, બહુ જ ઓવર ટાઈમ થઈ ગયો બેટા. ચલો અગિયાર પિસ્તાલીસ છે, રોજે રોજ તમારે મોડું થાય છે.
લે હેડો બસ, હવે હાથ ના લગાવતી હો, આગળ લોબો થશે.
જા હેડ લ્યા.
મેલી દે Not I card.
ચલો ફટાફટ.
તારું
આવીશ તું? ચાલ તા દીદી મૂકવા. ચલો ચલો
એ ટ્યુશન હે એમ ખા. આ બે બે બોના પાછા અહીંયા પાછો માટે.
જાઓ આગળ જતા રહો, આગળ જતા રહો. ચલો જો લો, ચલો જય અંબે બોલો.
જય અંબે.
ચલો જય અંબે નહીં, જય રણછોડ માખણ ચોર આવે જય.
માખણ ચોર.
લે બેટા લે.
જય માખણ.
તો જો મિત્રો એક વાગી ગયો છે, હજુ લગી પણ મારા સાસુ સસરા આવ્યા નથી, કેમ કે મને તો ભૂખ બહુ જ લાગી છે. કેમ કે એ આવે પછી આપણે જમવાનું છે. તો ઘરે તો તમામ લોકોએ જમી લીધું છે, પણ હું ને રીતિકા બંને લોકો બાકી છે. એમની રાહ જોઈ જોઈને રીતિકા તો કપડાં ધોવા બે ગઈ જો. ઓય ભૂખ લાગી? હજુ નહીં લાગી? તો ફાઇનલી હવે એ લોકો તો જમીને આવવાના છે, પણ તે છતાં પણ અમે જમ્યા નથી હજુ લગી, કેમ કે એ આવે પછી અમે એમને પૂછીને જમવા બેસે. કેમ કે ઓલરેડી એ તો એમણે એવું જ કીધું કે અમે લોકો જમીને આવવાના છે, છતાં પણ આપણે અમે ખાતા નહીં. હવે એ લોકો આવે પછી મળીને
જઈએ તો બે વાગતા.
હા, અમે જઈએ છીએ ને તો તે લોકો ત્યાં ભૂખે જ બેસી રહે છે અને અમે જમી જમી લઈએ ને પછી લોકો જમવા બેસે છે. તો એ લોકો ભલે અહીંયા જમવાના નથી, બરાબર, પણ પછી આપણે પહેલાં ના જમી લેવાય એમ. એ લોકોએ પોતે જ ના પાડી કે અમે જમવાના નથી, અમે જમીને આવવાના છીએ. છતાં પણ અમે એ લોકો કેમ નથી જમ્યા એનું એક રીઝન છે, કેમ કે અમે ગમે ત્યારે જઈએ, બે વાગે જઈએ, દોઢ વાગે જઈએ કે એક વાગે જઈએ, પણ એ ભૂખે જ બેસી રહ્યા હોય અને અમે જમીએ ને પછી એ લોકો જમવા બેસે. તો ફાઇનલી આજે આપણો મોકો મળ્યો છે, આપણો વારો છે, તો એ લોકો આવે પછી અમે જમીએ, પછી એ લોકો બેસે, ચા પાણી કરશે, ત્યાં લગી હું ને રીતિકા બંને લોકો જમી લઈશું, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જીલું ફોન કર્યો છે, કેટલા લાગી છે? ડાકોર આવી ગયા? હજુ ડાકોર છે, બોલો. તો વીર એમ તો પપ્પા ઊંઘી ગયા છે, વીર અહીંયા છે. મારી મમ્મી એમ તો જમી લીધું નહીં મમ્મા?
મેં તો ખાઈ લીધું.
તો કોઈ નહીં મિત્રો, હવે અમે તો આવે પછી જમીએ.
તમારે તો ના જમાય.
વીર દાદા હવે ઉઠ. વીર કોણ આવ્યો તો? દાદા કે ના?
દાદા દાદા કે
કે
દાદા તો ક્યાં વીર?
દાદા મારો છોકરો ખાઈ જાય. ભજીયું ખાવ છે? તારા તારા ભજીયા છે.
રૂહી એકલા સ્કૂલે જવા ના કે ખબર?
એ તો અભી આવી જશે ચાર વાગે.
એન મમ્મીએ ના ના કે મોકલી, મેં મૂકું રજા પર.
પણ ચાર વાગે આવી જશે, વાંધો નહીં.
બે વાગે, હજુ બે કલાક બાકી છે.
ખાલી ખોટી રજા પાડી હેરાન.
વીર શું લાયા દાદા તારા માટે? આઈસ્ક્રીમ લાયા?
હમ.
થાકી ગયા તાપમાં. બે વાગ્યા, કેટલા વાગે નીકળેલા તમે?
કઈડ્યો કઈડ્યો તાપ.
બેંકમાં ગયા, પંચાયતમાં ગયા, બે જગ્યાએ ગયા.
બે.
આપણે બેંકમાં જવાનું,
બધે ફરવાનું એટલે.
હાજરી આપી આપતા અહીં છે કે છેલ્લે સ્ટેન્ડ આવ્યું.
બેંકમાં જવાનું હતું, પંચાયતમાં ગયા બધે.
હાલો હાલો.
પછી નહીં બા, બેંકમાં જવાનું હતું.
બે વાગી ગયા પણ.
એ વાગ્યા કાઢ્યા લાવો.
વીર, આ ચશ્મા તમે લઈ લો બહાર, નકર તું નાખશો. મારા ચશ્મા તું નાખ્યા નહીં પોરા કરીને. વીર આપે ખાધા આવડે?
લે બેટા, ખવડાવ લે. એ પઈ ગયું.
એ ગોદરી પસંદ ને?
આ કરો.
હા, તમે પંખો ચાલુ કર.
પીહુડી ગઈ ને હાર, રૂહી ગઈ ને હાર.
રૂહી ગઈ,
બધો નિહાળ
એ ચાર વાગે આવશે ના?
આ બચ્ચા એકલા रहा है.
પીહુ પાંચ વાગે અને
दो बच्चे चले गए, एक बच्चा रहा.
આ બચ્ચા ભી ચલા જાયગા ઉતરે બરસ. લે દાદા હાથે ખાવું છું નહીં વીર? તું તો
तुम ખાવું નહીં બેટા?
કશું બોલતો કેમ નહીં તું? બળ જબરથી ખાયું નહીં લાગતું હે વીર?
ખાવ બેટા, આવ મિલ દે ફ્રીજમાં મૂકી દે. લહણ બધું હાલ હડતું ખાધા.
ના, એ પોતે ખાશે. વીર, દીદી કઈ ગઈ? હમ તું કોને લેવા આવ્યો છું? દીદીને લેવા આવ્યો છું? જા જા, દીદીને લઈએ જાઓ, ફટાફટ દોડો જાઓ.
રૂહી દીદી એમ બૂમ પાડજે હો. રૂહી દીદી એમ કહેજે. <laughs> ગયો વીર, <laughs> જા જા દીદી જોડે જા. <laughs> કેટલે દૂર ગયો? બૂમ પાડ દીદી, બૂમ પાડ. પાછો આવ્યો આવ્યો આવ્યો. આ દીદી, આ જલ્દી આ બાજુ દોડ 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 જલ્દી. જે કેટલો એક્સાઇટેડ છે એમ દીદીને લેવા માટે. <laughs> આજા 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 આજા. દીદી તઈ નહીં, દીદી ના મળી તો કઈ કે દીદી શું થયું? ચલો દોડો દોડો દોડો. તો મિત્રો રૂહીને લઈ લીધી છે આપણે. ચલો રૂહી, રૂહી દાદા દાદી આયા છે. આપા જો દાદા દાદી આયા છે. તું મળીશ એમને? જો મિત્રો રીતિકા સાડી લાવી છે કમ્પ્લીટ. અને આજે મંગળવાર તો મળી કેટલું સારું કહેવાય ને રીતિકા?
મળી ગયું, ઝૂલેલાલ ખુલ્લું હતું.
હા, જો આ રીતિકા મમ્મી માટે સાડી લાયા છે.
સરસ છે, આ ગમી ગઈ મને.
જો બીજી સાડી હતી કલર, આમ કલર જેવા.
આ જોરદાર છે પણ.
હે
હા, બીજા તો લીલા ને એવા બધા હતા, ભૂરા લીલા, તો એવા તો ના પહેરો.
હમ ચાલે,
આવા સરસ.
સુપર લાગે. ચલો તો મિત્રો આ રૂહીને શું થયું
હમ.
બેટા? કેમનું વાગ્યું પણ આ તને? આ રડશે રડશે રડશે. આ બેટા દાદા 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 શું આવે છે? ચલો
ના, હું આપણે દવા કરી દઉં.
દાદા દવા કરે છે બધા.
રહી ના તો.
અરે આ બધા બધા છૂટા એ કે દોડતી ઠેકર વાગી છે નહીં એને?
હમ. કશુંક વાગેલું તો હતું ત્યાં નહીં.
ના વાગ્યું નતું અહીં પણ વાગ્યું છે. ના ના વાગે. ચાલ વીર દીદીને વાગ્યું ખબર પૂછ ને.
જો પેલો. હા,
બંધ થા બંધ થા બંધ થા, બધું મટી જશે બેટા. બસ દવા થઈ ગઈ ને તારી?
આઈસ્ક્રીમ આવીને લેતા આવો જાઓ.
આઈસ્ક્રીમ લાવું રૂહી તારે માટે?
હમ.
ખાઈશ અત્યારે? આઈસ્ક્રીમ લાવું?
હવે બધા લેતા આવો.
અને મિત્રો હવે જવું જાય છે ઘરે. તો રૂહી જવું છે દાદી ઘેર?
હા,
અરે.
વીર વીર તો જાય છે. જો વીર અહીં રહી જા બેટા. દાદી જોઈ ટાટા, આવજો. હા
ટાટા બાય બાય કહી દે હેડો. બાય બાય કહી દે.
બાય બાય કહી દો. ચલો
આવજો કહી દે, આવજો કહી દે.
આ હા બહુ કેટલો શરમાય, કેટલો શરમાય.
એ આવ લબડી, આવ લબડી ગયું.
હમ.
નહીં આવ.
આવજો મમ્મી, આવજો હેડો, આવજો આવજો.
હેડો. આવજો હો. આવજો.
ઓકે.